સુમુલ ડેરીના નવા પ્લાન્ટનું ઉદ્ઘાટન, આઈસ્ક્રીમ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિસ્તૃતીકરણ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. 1 લાખ લીટરની ક્ષમતાનો આ પ્લાન્ટ છે. સી.આર. પાટીલ અને શંકર ચૌધરીના હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. જોકે કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ હાજર રહ્યા હતા. તાપી અને સુરતના પશુપાલકો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
ફેડરેશન જે આઈસ્ક્રીમ બનાવે છે તેની અંદર જે કોન વપરાય છે તે લગભગ 40 કરોડ કોન એમને વાર્ષિક જરૂરિયાત હોય છે. તેમાંથી આ પ્લાન્ટ આપણો લગભગ 10 કરોડથી 12 કરોડના કોન આ જ પ્લાન્ટ કાઢશે અને તેનો ઇન્ટરનલ ઉપયોગ આ પ્લાન્ટમાં જ લગભગ 4થી 5 કરોડ કોન તો અમે જ ઉપયોગ કરવાના, બાકીના જે કોન છે તે બીજા સંઘોમાં અમે સપ્લાય કરવાના. તેની સાથે અમે આ જે બિલ્ડિંગના બધું જે એનું સિવિલ વર્ક કર્યું છે તે રીતે કર્યું છે કે ભવિષ્યમાં જો બીજા બી જો અમે કોન મેકિંગના મશીન જો મૂકવા પડે તો ભવિષ્યમાં એનો વિસ્તૃતીકરણ આરામથી કરી શકાય અને એનો ફાયદો સીધે સીધે સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને મળે તેની સાથે સંપૂર્ણ આયોજન કરેલ છે.
ગુજરાતમાં સહકારી ડેરીઓમાં પ્રથમ વખત અમે આઈસ્ક્રીમ કોન બનાવવાની ફેક્ટરી 28 કરોડ રૂપિયાના ખર્ચે કરી છે. એ કોનની મંજૂરી અમને મિલ્ક માર્કેટિંગ ફેડરેશને પણ આપી છે કે જેમાં 45 કરોડ કોનની જરૂર પડશે. એટલે અમારું ઉત્પાદન એ દરરોજના 3 લાખ કોનનું છે, એટલે અમે એ પણ માંગને પૂરી કરશું.